कल मैं एक छोकरी देखने गया।
अच्छा।
तो मुझे और वो छोकरी को एक रूम में બેહાડ્યા और हमको बोला कि तम બે એકબીજા હારે વાત કરી લો और जो पूछना है वो પૂછી લો।
बात तो सही है।
અગર તમ બે को जो મેળ આવી જાય તો સંબંધ કરી નાખવાના હે।
अच्छा।
તો मैंने उसको ત્રણ ચાર સવાલ પૂછી લીધા કે તમ કિતને ભણે હો ન, તમકો ક્યા ગમતા હે ન, તમકો ક્યા આવડતા હે ન, ऐसा ऐसा પૂછી લીધા।
अच्छा।
फिर मैंने उसको बोला कि तुमको कुछ मुझे पूछना है तो पूછી डालो।
अच्छा।
तो वो मुझे क्या पूछती है खबर है?
नहीं।
वो मुझे पूछती है कि भाई, तुम कितने भाई बहन हो? मैंने भी उसको प्रेम से बोला कि हम ત્રણ भाई थे, वो तुझे मिलाकर चार भाई बहन हो गए।
હું શું કહું છું, ડોક્ટરના કહેવા પ્રમાણે 5 કિલોમીટર દોડીએ તો જીવનની 20 મિનિટ વધી જાય.
હા.
પણ મારે તો 5 કિલોમીટર દોડવામાં 30 મિનિટ થઈ જાય છે, તો ફાયદો થાય કે નુકસાન? એક વાત કહું, જ્યારે આપણે શ્વાસ લઈએ ત્યારે બહારની સુગંધ આપણને અંદર આવે છે.
આવે ને.
તો આપણે શ્વાસ છોડીએ ત્યારે અંદરની સુગંધ બહાર કેમ નથી આવતી? હજી એક વાત કહું, જે સિક્યુરિટી ગાર્ડ હોય એને આપણે વોચમેન કહીએ, તો આ ઘડિયાળ વેચતા હોય એને આપણે શું કહીએ?
સારું જવા દો. આ સુરેશ છે ને, તમને સોસાયટીમાં ડાઘિયા કૂતરાની જેમ હોદે છે. હાચવજો હા. કુવાડી, ત્રિકમ, પાવડો બધું લઈ આવ્યો છે.
એટલે મન મારશે એમ, મને મારશે.
જોન જો, કેટલા ગભરાઈ ગયા તમે તો. શું કર્યું શું તમે સુરેશ સાથે?
એ તો મેં બદલો લીધેલો જૂનો, ગઈકાલે લીધો મેં.
શેનો બદલો?
એટલે એ નહીં, પેલા હોળીના દિવસે બુરા ના માનો હોલી હે એવું કહીને એના પર, એને મારા પર કલર નાખેલો, તો મેં પણ એવું કર્યું. મેં કીધું બુરા ના માનો દિવાળી હે એવું કહીને એના ઘરમાં બોમ્બ નાખ્યો. પછી શું થયું કે ખબર નથી.
અરે, એવો ધડાકો થયો છે, ડ્રોઈંગ રૂમમાં સોફા ફાટી ગયો.
ખાલી સોફા જ ફાટ્યો ને?
અરે પણ બા બેઠી હતી સોફા પર.
એટલે સોફા ફાટ્યો, બા ફાટી?
કશું ખબર નથી. સાંજે તમારી ફાટી જશે એટલું મને ખબર છે. કોન્ફિડન્સ છે મને. બોલો, આ સવારથી જો ને, અમે સિંદૂર પણ નથી લગાવ્યું.
એટલે જીવું છું લી, પણ તું તો ખરા કોન્ફિડન્સમાં જીવે.
<laughs> કશું થયું નથી, ચિંતા ના કરો. બોમ્બ હવાયેલો જ હતો તમારી જેમ. મજાક કરું છું.
તારી.